નમસ્કાર આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ વેધર અપડેટમાં આજે વાત કરીએ આજે કયા જિલ્લામાં મધ્યમથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે કારણ કે છેલ્લા બે થી ત્રણ દિવસ દરમિયાન આપણે જોયું કે હવે ચોમાસું ધીમે ધીમે વિદાય લઈ રહ્યું છે એટલે કે આપણને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો એમની સાથે કચ્છ સૌરાષ્ટ્રના પણ ઘણા બધા વિસ્તારોની અંદરથી ચોમાસું વિદાય લે તેવી શક્યતા દેખાઈ રહી છે કારણ કે આજે જે વરસાદની આગાહી કરવામાં આવી છે તે માત્ર આપણને ક્યાંક ને ક્યાંક દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જ અમુક વિસ્તારોમાં વરસાદ દેખાઈ રહ્યો છે એમની સાથે જ હવે વરસાદના વિદાયની તારીખ પણ આપણને ખબર પડી ગઈ છે કે વરસાદ છે હવે ક્યારે વિદાય લેવાનો છે પણ આજે જોઈ લઈએ કે હજુ પણ ઘણા ઘણા બધા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ પડે છે એ દરમિયાન આપણે જોઈ લઈએ કે ગુજરાતની અત્યારે શું પરિસ્થિતિ છે કયા વિસ્તારમાં આપણને અત્યારે હળવોથી મધ્યમ વરસાદ દેખાય છે અત્યંત ભારે વરસાદની આગાહી કોઈ જ વિસ્તારમાં કરવામાં નથી આવી ફક્ત ને ફક્ત જો આગાહી કરવામાં આવી હોય તો રાજકોટ એટલે કે સૌરાષ્ટ્રના અડધા જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે જૂનાગઢ અમરેલી ગીર સોમનાથ ભાવનગર સૌરાષ્ટ્રના પાંચ જિલ્લાની અંદર જ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે એમની સાથે મધ્ય ગુજરાતના અમદાવાદ પંચમહાલ દાહોદ આણંદ વડોદરા છોટા ઉદયપુરના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે એમની સાથે ભરૂચ નર્મદા સુરત તાપી નવસારી ડાંગ વલસાડ દાદરાનગર હવેલી અને દમણ બાકીના વિસ્તારો ઉત્તર ગુજરાતના એમની સાથે કચ્છ અને સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓ હવે કોરા દેખાઈ રહ્યા છે મતલબ કે ત્યાં હવે ચોમાસાએ વિદાય લઈ લીધી છે એટલે કે ત્યાં અત્યારે અત્યંત ભારે વરસાદની જ કોઈ આગાહી નથી હળવા વરસાદની પણ કોઈ આગાહી નથી હવે ધીમે ધીમે વરસાદ જઈ રહ્યો છે રાઉન્ડ આવે છે નાનો પણ એ દરમિયાન તેમાં પણ હળવાથી મધ્યમ વરસાદની જ સંભાવના છે કોઈ જ અત્યંત ભારે વરસાદ નથી આજના દિવસની ભીંડીના મારફતે પણ આપણે એક વખત જોઈ લઈએ કે ગુજરાતની અંદર આજે શું પરિસ્થિતિ છે હવે આપણને કોઈ જ વિસ્તારોમાં આજુબાજુમાં કોઈ સિસ્ટમ સક્રિય થતી દેખાઈ રહી છે કે નહીં તે પણ સમજી લઈએ સૌથી પહેલાં તો આપણને અત્યારે કોઈ જેવી પરિસ્થિતિ ગુજરાતના આજુબાજુના વિસ્તારમાં નથી દેખાતી એકદમ શાંત દેખાઈ રહેવું છે જે આપણે થોડા દિવસ પહેલાં ગ્વાલિયર બાજુ જોયું હતું ત્યાં પણ અત્યારે જે લો પ્રેશર સર્જાયું હતું તે એકદમ શાંત પડી ગયું છે બંગાળની ખાંડી પણ અત્યારે શાંત છે અરબસાગર પણ શાંત છે એટલે કે કોઈ જ વિસ્તારમાંથી આપણને કોઈ જ વિસ્તારમાં અત્યારે સિસ્ટમ સક્રિય થયેલી લો પ્રેશર કંઈ જ નથી દેખાતું એમની સાથે હવે એ પણ જોવાનું છે કે વરસાદ અત્યારે કેવો પડવાનો છે ગુજરાતની અંદર ગુજરાતની પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ સાવ સામાન્ય ગુજરાતની પરિસ્થિતિ દેખાય છે કોઈ જ વિસ્તારોમાં એટલો અત્યંત ભારે વરસાદ નથી દેખાતો ખાસ કરીને આપણે જોવા જઈએ તો આજના દિવસ દરમિયાન પણ ક્યાંય જ આપણને અત્યંત ભારે વરસાદ નથી દેખાતો ફક્ત હળવોથી મધ્યમ વરસાદ છે અમુક વિસ્તારોમાં ફક્ત પવન ફૂંકાઈ રહ્યા છે એટલું જ છે આજુબાજુ પણ કોઈ જ સિસ્ટમ નથી આખા દિવસ દરમિયાનની પરિસ્થિતિ જોઈએ તો એટલો બધો પણ ખાસ વરસાદ નથી દેખાતો કારણ કે હવે વરસાદ છે તે ધીમે ધીમે વિદાય લઈ રહ્યો છે એટલે કોઈ જ વિસ્તાર એવા નહીં ડુંગરપુરની આજુબાજુના વિસ્તારમાં ક્યાંક મહદઅંશે વરસાદ દેખાય છે બાકી આખું ગુજરાત ચોખ્ખું છે એટલે કે કોઈ જ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ પણ નથી દેખાતું એટલે કે ત્યાં અત્યારે સાવ હળવોથી મધ્યમ વરસાદ છે છાંટા ખરી રહ્યા છે અને લગભગ પાંચ કે દસ મિનિટ માટે પછી ત્યાં પણ વાતાવરણ એકદમ કોરું થઈ જાય છે આ દરમિયાન આપણે એ પણ સાંભળીએ કે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી શું કહી રહ્યા છે ભાઈ અચાનક ગરમી પડવાનું ચાલુ થઈ ગયું છે વરસાદની હજુ પણ લોકો રાહ જુએ છે હવે વરસાદ ક્યારે આવવાનો છે ચોક્કસથી આમ જોવા જઈએ તો જે સપ્ટેમ્બર મહિનો ચાલી રહ્યો છે એમાં પણ પંદર સપ્ટેમ્બર પછી તો ઘણી વખત એવું બનતું હોય છે કે મોન્સુન વિડ્રોલ પ્રોસેસ છે એ ચાલુ થઈ જતી હોય છે આ વખતે હજુ પણ મોન્સુન વિડ્રોલ પ્રોસેસ ચાલુ થઈ નથી એટલે જે ચોમાસાની વિદાય છે એ હજુ પણ વાર છે ચોમાસું હજુ બાકી છે હા પણ એટલું ચોક્કસ છે જેમાં અંગ્રેજી મહિના પ્રમાણે સપ્ટેમ્બર મહિનો ચાલી રહ્યો છે એટલે સપ્ટેમ્બરમાં પણ સામાન્ય રીતે ટેમ્પરેચર ઊંચું જતું હોય છે અને ગુજરાતી કેલેન્ડર મુજબ જે ભાદરવો માસ ચાલી રહ્યો છે આ ભાદરવા માસ દરમિયાન તાપમાન છે હંમેશા ઊંચું રહેતું હોય છે જો કે આ તાપમાન હજુ પણ આવનારા દિવસમાં એટલે કે નવરાત્રી અથવા તો નવરાત્રી પછીનું જે સેશન હશે એમાં હજુ પણ આનાથી તાપમાન ઊંચું જાય તેવી સંભાવનાઓ પૂરેપૂરી લાગી રહી છે પણ અત્યારે જોવા જઈએ તો છેલ્લા ઘણા દિવસથી રાજ્યની અંદર વરસાદે વિરામ લીધો છે હા એક ચોક્કસ વાત છે કે જે આઠસો પચાસ એચપી લેવલ અને સાતસો એચપી લેવલે જે ભેજ બનેલો હોય છે આ ભેજને કારણે કચ્છવાયા ઘણા વિસ્તારોની અંદર ગત અઠવાડિયે જે વરસાદો નોંધાયા છે હવે આવનારા દિવસની વાત કરવા જઈએ તો બંગાળની ખાડીની અંદર જેવી રીતે બેક ટુ બેક સિસ્ટમ બની રહી છે જોકે આની પહેલા પણ બે સિસ્ટમ એવી બની હતી જે ગુજરાત સુધી પહોંચી નથી શકી કેમ કે એ બંગાળની ખાડીની સિસ્ટમ છે એ મધ્યપ્રદેશ સુધી આવે અને મધ્યપ્રદેશથી પછી ઉત્તર તરફ ગતિ કરી છે એટલે ઉત્તરપ્રદેશ હોય દિલ્હીના ભાગો હોય બિહારના ભાગો છે કે રાજસ્થાનના જે ઉત્તરી ભાગો છે ત્યાં સુધી એ વરસાદી સિસ્ટમ પહોંચીને ત્યાં વરસાદ નોંધાયા હતા એનું પણ મેઇન કારણ હતું કે જે આપણા કચ્છનો જે પાકિસ્તાન બોર્ડર વિસ્તારો છે અથવા તો જે ઉત્તર ગુજરાતના જે બનાસકાંઠાના પશ્ચિમ ભાગો છે એટલે કે ત્યાં પણ વાવ તાલુકો છે સુઈગામ છે ત્યાં પણ પાકિસ્તાન બોર્ડર આવે અને પાકિસ્તાનનું સિંધ પ્રાંત છે આ તમામ જે વિસ્તારો છે એના ઉપર એક એન્ટી સાયક્લોન બનેલું હતું સામાન્ય રીતે જોવા જઈએ તો જ્યારે એન્ટી ક્રોપ બનતું હોય છે ત્યારે લો પ્રેશર સર્જાય છે વરસાદી સિસ્ટમ બનતી હોય છે જ્યારે એન્ટી બને છે ત્યારે હાઈ પ્રેશર થતું હોય એ હાઈ પ્રેશરને કારણે લો પ્રેશર થી હાઈ પ્રેશર ની નજીક આવી શકતું નથી આ એક પ્રકારનો વૈજ્ઞાનિક જે નિયમ છે એ મુજબ ત્યાં એન્ટી સાયક્લોન હતું એને કારણે આ જે બે સિસ્ટમ હતી એ ગુજરાત સુધી પહોંચી શકી નથી અને એને કારણે આ વરસાદમાં આપણે ગેપ જોયો છે પણ હવે ફરીથી બંગાળની ખાડી અત્યારે સક્રિય છે અને ફરીથી એક વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે હવેનો જે એક વરસાદનો રાઉન્ડ છે આમ જોવા જઈએ તો એ ઓલ ઓવર એટલે કે સોએસો ટકા ગુજરાતના તમામ વિસ્તારોમાં લાભ નથી મળવાનો પણ સાહીઠ થી લઈને સિત્તેર ટકા વિસ્તારમાં એ વરસાદનો લાભ મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે અત્યારે વાત કરવા જઈએ તો જે સપ્ટેમ્બરનું જે છે એમાં એક વરસાદની સંભાવનાઓ છે એ વરસાદની જે સિસ્ટમ છે એ પણ બંગાળની થઈને આવશે બંગાળની ખાડીમાંથી છત્તીસગઢ હોય ઓરિસ્સાના ભાગો ઉપર થઈ ત્યાં થઈ મધ્યપ્રદેશ થઈ અને ગુજરાતમાં છોટા ઉદયપુર થી સિસ્ટમનો પ્રવેશ થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે એટલે અત્યારે જે સિસ્ટમનો ટ્રેક અમે જોઈ રહ્યા છીએ એમાં જો કશું જ ફેરફાર ન થાય તો જે મધ્યપ્રદેશ ગોટલાંકુ વિસ્તાર છે જેમાં દાહોદ ગોધરા છોટાઉદેપુર હોય અથવા તો જે રાજપીપળા છે બરોડા છે અમદાવાદ આણંદ નડિયાદ ખેડા જેવા વિસ્તારો હોય ભાલ વિસ્તાર છે એ સાથે મોરબી સુરેન્દ્રનગર રાજકોટ જુનાગઢ અ બોટાદ ભાવનગર અમરેલી આ તમામ વિસ્તારો ઉપર થઈ અને આ જે સિસ્ટમનો જે સેન્ટ્રલ પાર્ટ છે એ પસાર થશે એટલે દક્ષિણ ગુજરાત મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને આ એક સારા એવા વરસાદનો રાઉન્ડ પસાર થશે ઉત્તર ગુજરાતના પણ ઘણા બધા ભાગોને આ વરસાદનો લાભ મળી શકે છે એવું જોવા જઈએ તો ભાગના વિસ્તારોની અંદર બે થી લઈને ચાર ઇંચ સુધીના વરસાદો નોંધાશે અને અમુક સેન્ટર એવા હશે કે જ્યાં પાંચ ઇંચ સુધીના વરસાદો નોંધાઈ શકે છે અને સપ્ટેમ્બરના એમાં પણ પંદર સપ્ટેમ્બર પછી ચોમાસુ વિદાય ન લીધું હોય અને બે થી ચાર ઇંચ ના વરસાદ પડે એટલે આ ખૂબ સારા વરસાદની ગણતરીમાં આવે છે સામાન્ય રીતે સપ્ટેમ્બરમાં ખૂબ ઓછા વરસાદો પડતા હોય છે પણ આ વખતે સપ્ટેમ્બરમાં પણ ખાસ કરીને આમ જોવા જઈએ તો સપ્ટેમ્બરના પહેલા અઠવાડિયામાં પણ સારા વરસાદ પડ્યા બીજા અઠવાડિયા ની અંદર છૂટા છવાયા વરસાદો નોંધાયા અને સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં પણ એક સારો રાઉન્ડ આવી રહ્યો છે એટલે આ એક રાઉન્ડ પસાર થઈ ગયે એ પછી ઓક્ટોમ્બર મહિનાની શરૂઆતમાંથી જ મોન્સૂન વિથડો પ્રોસેસ ચાલુ થઈ જશે સામાન્ય રીતે જોવા જઈએ તો ઓક્ટોબર મહિના દરમિયાન ત્રીજી ઓક્ટોબર થી નવરાત્રિની પણ શરૂઆત થઈ રહી છે એટલે આમ તો નિર્ભય ન્યૂઝના માધ્યમથી દરેક ગુજરાતીઓને ખૂબ એડવાન્સમાં નવરાત્રીની શુભકામનાઓ પણ સાથે એ પણ જણાવી દઉં કે નવરાત્રી દરમિયાન અમુક વિસ્તારો છે ડિસ્ટેબ થઈ શકે છે કેમ કે નવરાત્રી દરમિયાન મોનસૂન વિડ્રોલ પ્રોસેસ ચાલતી હશે એ દરમિયાન છૂટાછવાયા ગાજવીજ અને પવન સાથે અમુક વિસ્તારોની અંદર નવરાત્રી દરમિયાન વરસાદ નોંધાઈ શકે છે જો કે એ વરસાદ હશે એ સાર્વત્રિક ન હોય કેમ કે જ્યારે પણ ચોમાસા ની વિદાય થતી હોય છે ત્યારે ખૂબ ગરમીનું પ્રમાણ વધતું હોય છે મેં આપને જણાવ્યું કે અત્યારે જે ગરમી છે આના કરતા પણ આવનારા દિવસની અંદર ગરમીનું પ્રમાણ છે એ વધી શકે છે અને એ વધારે ગરમી હોય અને એ વિસ્તારો ઉપર જો ભેજ જોવા મળે તો ભેજ અને ગરમીનો સમન્વય થાય તો ત્યાં લોકલ સિસ્ટમ બંધાતી હોય છે હવે બેન આપણે અત્યાર સુધી જોયું એમાં બંગાળની ખાડી અને અરબસાગર આ બંનેમાંથી માંથી વરસાદી સિસ્ટમો આવતી હતી જેની આપણે દરેક ગુજરાતીઓને માહિતી આપી કે આ વખત બંગાળની ખાડીની સિસ્ટમ છે અરબસાગરની સિસ્ટમ છે અને આ સિસ્ટમને કારણે ગુજરાતમાં વરસાદો નોંધાયા હતા ઓક્ટોબર મહિનામાં એ વરસાદ નવરાત્રી દરમિયાન પડશે એમાં ન તો બંગાળની ખાડીમાંથી કોઈ સિસ્ટમ આવશે કે ન તો અરબ સાગરમાંથી સિસ્ટમ આવશે એ લોકલ આપણી ઉપર એક સિસ્ટમ બનતી હોય છે અને એ સિસ્ટમ ખૂબ નાની હોય છે કેમ કે જે આપણી ઉપર જે ભેજ રહેલો હોય તાપમાન ત્યાં ઊંચું જાય એટલે લોકલ એટલા વિસ્તાર પૂરતું લો પ્રેશર થઈ જતું હોય છે અને એ લો પ્રેશરને કારણે જે વિસ્તારમાં વરસાદ પડે એ વિસ્તારની અંદર ગાજવીજ અને પવન સાથે થન્ડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે

પાંચ દસ કિલોમીટરના એરિયામાં હોય એવી રીતે લોકલ સિસ્ટમો બંધાશે અને એવી એના ભાગ રૂપે આ વરસાદ પડશે મહત્વનો એ પણ છે કે નવરાત્રી દરમિયાન જે જેમ એક્ટિવિટી થાય એ બપોર બાદના વરસાદ હોય કેમકે સવાર ફરીને બપોર સુધી જે વિસ્તારનું તાપમાન ઊંચું જાય ત્યાં લોકલ સિસ્ટમ બંધાતી રહે એટલે મોટા ભાગે બે ત્રણ થી લઈ અને સાંજે છ વાગ્યાનો સમય હોય એ દરમિયાન આ વરસાદો પડતા હોય છે જોકે નવરાત્રીનો આપણો ખૂબ લાંબો તહેવાર છે દસ દિવસનો તહેવાર હોય છે એ તહેવાર દરમિયાન દિવસે વરસાદ પડે જોકે નવરાત્રિ છે આપણે રાત્રિના ટાઈમે ખાસ કરીને આ તહેવાર મનાવવામાં આવતો હોય છે રાત્રે કોઈ મોટાભાગે ડિસ્ટર્બ ન થતું હોય પણ દિવસના ટાઈમે છે કે આ વરસાદ છે ક્યાંય ને ક્યાંય વિલન બની શકે આવું અમારું ચોક્કસ માનવું છે તમારા વિસ્તારમાં અત્યારે વરસાદ છે કે નહીં અને અત્યારે તમને શું લાગે છે કે જે તારીખ જાહેર કરવામાં આવી છે ચોમાસાના વિદાયની તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર